નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી ખાતે સ્નેહ મિલનના કાર્યક્રમથી ડેરીની ચૂંટણીનું આહવાન થયું. બરોડા ડેરીની ચૂંટણી ડિસેમ્બરમાં યોજાશે તેવું બરોડા ડેરીના પ્રમુખ દિનુ મામાએ જણાવ્યું. કેટલીક કોંગ્રેસ પ્રેરિત દૂધ મંડળીઓના પ્રમુખો સ્નેહમિલનના કાર્યક્રમમાં હાજર ન રહ્યા તે ચર્ચાનો વિષય બન્યો. બરોડા ડેરીમાં નસવાડી ઝોન આવે છે, જેમાં નસવાડી તાલુકો આખો અને બોડેલી, સંખેડા, તિલકવાડાથી થોડી થોડી દૂધ મંડળીઓનો સમાવેશ થાય છે. નસવાડી ઝોનમાં બરોડા ડેરી દ્વારા દૂધ મંડળીઓના પ્રમુખોને બોલાવવામાં આવ્યા અને બરોડા ડેરીના ડિરેક્ટરો તેમજ છોટાઉદેપુર લોકસભાના સાંસદ અને સંખેડાના ધારાસભ્ય હાજર રહ્યા. બરોડા ડેરીના પ્રમુખના જણાવ્યા મુજબ આ ચૂંટણી ડિસેમ્બરમાં યોજાઈ શકે છે. તમામ વિગતો બરોડા ડેરી દ્વારા જિલ્લા રજિસ્ટ્રારને મોકલી આપવામાં આવી છે. અઠ્યાવીસ ડિસેમ્બર પહેલા ચૂંટણી યોજાય તેવી માંગણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લો અને Vadodara જિલ્લો ભેગા મળીને બરોડા ડેરી ચલાવે છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લામાં બરોડા ડેરી દ્વારા પ્રથમ સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ફરી કબજો મેળવશે કે નહીં તે બાબતે બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીને પૂછતા તેમણે કહ્યું કે ડેરીની ચૂંટણીમાં કોઈ જંગ નથી અને જેમ ક્રિકેટમાં બે ટીમો રમે છે અને તેમાં એક ટીમ જીતે છે તેવી જ રીતે ચૂંટણી થાય છે. જ્યારે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે એવું કોઈ રાજકારણ નથી. ડેરી જવાબદારીવાળી જગ્યા છે ને દૂધ ઉત્પાદકોનો હિત વિચારે તેવા લોકો ચૂંટાઈને જાય તો સારું. હાલ તો ડેરીની ચૂંટણીના પડઘમ વાગતા દિવાળીના વીસ દિવસ પછી સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જ્યારે કોંગ્રેસ પ્રેરિત દૂધ મંડળીઓના અમુક પ્રમુખો ગેરહાજર રહ્યા, ત્યારે બરોડા ડેરીની ચૂંટણીમાં આ વખતે છોટાઉદેપુર જિલ્લામાંથી ભાજપ સામે પેનલ ઉતરે તેવી શક્યતા રહેલી છે.
આ વખતનું વર્ષ એ ખૂબ મોટા પ્રમાણમાં યાત્રાઓથી ભરપૂર, સંમેલનોથી ભરપૂર યાત્રાનું વર્ષ છે. અને એમાંય પાછું કુદરતને કેટલી જગ્યાએ ન ગમ્યું Gujarat, એટલે એમણે પણ કહેર વરસાવ્યો. દેશની અંદર, આપણા સમાજની અંદર કેવી રીતે સારું વહીવટ થાય, સુદૃઢ એ થાય, સમાજનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય અને રાષ્ટ્રનો વિકાસ થાય, એટલા માટે કરીને આપણે આમાં સહભાગી થઈએ. મિત્રો, ફરીથી પાછા આમ લાંબુ થઈ ગયું છે, માફ કરજો, પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌનું પરિવાર ફૂલમ ફાલે આગળ વધે, તુંબમ તુંબા થાય અને આપ સૌનું પરિવાર નિરોગીમય રહે અને આપ સૌનું પરિવાર ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે અને મંચાસીન મહાનુભાવોનો આશીર્વાદ આપના સૌના રહે અને અમારા પણ પર રહે એવી અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
એમને એમ કંઈ મળતું નથી. એટલે આટલી બધી મુશ્કેલી થઈ, વરસાદ પડ્યો, બધાના કપાસને નુકસાન થયું, સોયાબીનને નુકસાન થયું, ડાંગરના પાકને નુકસાન થયું, મકાઈના પાક ઉગતીને થયું, તુવેરોને નુકસાન થયું. આ બધું જ નુકસાન સાહેબ, અમે અમારા સંસદ સભ્ય, અમારા પ્રમુખ સાહેબ, અમારા ત્રણે ધારાસભ્યો, મેં મારા લેટર ઉપર જે દર પડ્યો તે દર હું તઈ ગાંધીનગરમાં જ હતા, અમે રાજુભાઈ બધા, અને ત્રણ મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને અમે આ ખેડૂતોને વળતર મળે, સહાયનું વળતર મળે એવી એવો લેટર અમે તે દાડે જ આપી દીધો હતો. દસ હજાર કરોડનું જે જાહેરાત કરી છે એ એમાં છોટાઉદેપુર જિલ્લો પણ આવી જાય છે. એ બધાને આ લાભ મળવાનો છે. ત્યારે હું આદરણીય આપણે બધા જ મુખ્યમંત્રી અને આપણા કૃષિ મંત્રીનો બધા આપણે આભાર માનીએ.
આત્મનિર્ભર ભારતનું લક્ષ્ય માન્ય નરેન્દ્ર મોદી સાહેબે આપની વચ્ચે રાખ્યું છે અને લક્ષ્ય માત્ર આપના નેતા માન્ય નરેન્દ્ર મોદી સાહેબ લક્ષ્ય રાખે અને એ પૂરું થાય એવું નહીં, પણ આપને સૌ સાથે મળીને એ સપનું પૂરું કરીએ એના માટે આપને શું કરી શકીએ? તો દેશ પણ જ્યારે બે હજાર ચૌદની અંદર માન્ય વડાપ્રધાન સાહેબ આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી લઈને અનેક વિવિધ યોજનાઓ, અનેક વિવિધ અભિયાનો, અનેક વિવિધ સિસ્ટમોની અંદર પરિવર્તન કરી અને ભારતને પરમ વૈભવના શિખર સુધી પહોંચાડવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એમાંનો એક પ્રયત્ન છે એ Make in India, Made in India, એટલે કે જે વસ્તુઓ છે અન્ય દેશોની અંદરથી આપને ન મંગાવીએ અને આ દેશના નાગરિકો, આ દેશની કંપનીઓ એ આ વસ્તુઓ બનાવે અને બીજા ઉપર આપને આધારિત ન રહીએ, એ પ્રકારનું લક્ષ્ય એમને સેવ્યું. અને એના કારણે આજે આપના દેશની અંદર આપને ટ્રેન હોય, પ્લેન હોય કે જે આપના સૈન્યના સાધનો છે એના માટે પણ આપને અન્ય દેશો ઉપર ડિપેન્ડન્ટ હતા, પરંતુ આજે સૈન્યનો જે સામાન છે એ પણ સિત્તેર ટકા સામાન આજે ભારતની આ ધરતી ઉપર અને ભારતની કંપનીઓ બનાવતી થઈ છે.
આ એક શુભ શરૂઆત છે. આવી અનેક આત્મનિર્ભર ભારતની સભાઓ થશે તો આ વર્ષમાં ખરેખર જનજાગૃતિ આવશે અને ભારત આત્મનિર્ભર બનશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ચોક્કસ વિશ્વના ફલક પર આપણે વિશ્વમાં વિકસિત દેશ તરીકે ઓળખાઈશું.
બીજી વાત છે કે આગામી દિવસોમાં ડેરીની ચૂંટણીઓ નજીકમાં આવી રહી છે, એને લઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે પછી ડેરીની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે?
નવ વર્ષ નવ વર્ષ તો દર વર્ષે આવે છે. ચૂંટણીઓ પાંચ વર્ષે એકવાર આવે છે. સ્નેહ મિલનનો કાર્યક્રમ અમે દર વર્ષે રાખીએ છીએ. ચૂંટણીઓને અને આ કાર્યક્રમને કંઈ લેવા દેવા નથી.
વિરોધીઓ માટે શું કહેશો? આગામી દિવસોમાં રણનીતિ કેવી હશે ડેરી કબજે કરવાની?
વિરોધીઓ હોય એ વિરોધીઓની ચિંતા કરે, અમારા તો સૌ મિત્રો જ છે, અમારો કોઈ વિરોધી જ નથી.
કોંગ્રેસ રણનીતિ બનાવી રહી છે તમારી સામે ડેરીમાં ચૂંટણીમાં મેદાનમાં ઉમેદવારો ઉતારવાની.
એમાં રણનીતિનો સવાલ નથી. ચૂંટણી એ કોઈ રણનીતિ નથી, ત્યાં કોઈ સંગ્રામ નથી થતો. ચૂંટણી તો એક રમત છે, જેમ ક્રિકેટમાં બે ટીમ રમે છે એમ. ટીમ હારે કે જીતે, જીતેલી ટીમ પણ જીત જ છે. ચૂંટણીઓમાં બરોડા ડેરીમાં કોઈ પણ પેનલ જીતતી હોય એ પછી બરોડા ડેરીના વિકાસના કામમાં જ લાગી જાય. એમાં પછી કંઈ એ બીજા રંગનું દૂધ વેચશે અને બીજા રંગની પ્રોડક્ટ બનાવશે એવું નથી હોતું.
બરોડા ડેરીની ચૂંટણી લગભગ ડિસેમ્બરના એન્ડમાં આવી જવી જોઈએ. એના માટે જે કંઈ કાર્યવાહી ડેરીના બોર્ડ તરફથી કરવાની તે અમે કરી છે અને જિલ્લા રજિસ્ટ્રારને દરખાસ્ત મોકલી આપી છે. ટૂંક સમયમાં અઠ્ઠાવીસ ડિસેમ્બર પહેલાં ડેરીની ચૂંટણી થાય એવી મને પાકી આશા છે.
બીજી વાત છે કે આ જે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયા છે, ડેરીને લઈને, ચૂંટણીને લઈને યોજાયા છે, કારણ કે પહેલી વાર જોવામાં આવ્યા છે સ્નેહ મિલનનો કાર્યક્રમ ડેરીનો.
નહીં નહીં ભારતીય જનતા પાર્ટી દ્વારા સહકાર સેલના માધ્યમથી સમગ્ર Gujarat ની બજાર સમિતિઓ ડેરી ઉપર આત્મનિર્ભર ભારત બનાવવા માટેનો સંકલ્પ છે. એ સંકલ્પના સંકલ્પના અમલ માટે સહકાર સહકારથી સમૃદ્ધિનો વિષય તો ચાલે જ છે, પણ આત્મનિર્ભર ભારત બનાવવા માટે પણ સહકારી ક્ષેત્ર ખૂબ આગળ મદદરૂપ થાય એ જ આશાથી આ કાર્યક્રમ.
બીજી વાત.